વાત કરીએ BANASKANTHAની તો BANASKANTHA લોકસભા ચૂંટણી બાદ કોંગ્રેસના કારોબારી પ્રમુખે તમામ મતદારોનો આભાર વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે ગુજરાતમાં પહેલીવાર લોકોમાં આટલો ઉત્સાહ જોવા મળ્યો અને ગરમીના તાપ વચ્ચે પણ લોકો અડીખમ રહ્યા અને મતદાન કરવામાં આવ્યું. આ અંતર્ગત News for India ના રિપોર્ટર તનવીર શેખે તેઓ સાથે વાતચીત કરી છે અને તેઓના મંતવ્યો જાણવાનો પ્રયાસ કર્યો.
નમસ્કાર, News for India માં સ્વાગત છે આપનું. BANASKANTHA જો ચૂંટણીઓની વાત કરીએ તો 2 દિવસ થઈ ચૂક્યા છે. ગેનીબેન ઠાકોરને કાલે મળવાનો અમે સમય માંગ્યો તો ગેનીબેનનો સમય વ્યસ્ત હતા ગેનીબેન અને તે સમય ના આપી શક્યા, પરંતુ બીજા દિવસે આજે ગેનીબેનને મળવાનો મોકો મળ્યો છે. જેમ કે રેખાબેન ચૌધરીથી અમે વાત કરીને તેમના કહેવા પ્રમાણે તેમણે કીધું કે સીએમ ભૂપેન્દ્ર પટેલ તરફથી તેમને કોંગ્રેચ્યુલેશન્સના મેસેજ અને ફોન આવી ગયા છે. એટલે હવે બીજી તરફ ગેનીબેન ઠાકોરને અમે મળવા પહોંચ્યા છે. તેમનું ડેલિગેશન અહીંયા છે. જિલ્લા BANASKANTHAના જિલ્લા કારોબારી અધ્યક્ષ પણ અમારી સાથે છે, પ્રમુખ, તેમનાથી સીધા વાત કરીશું કે કઈ રીતના જોઈ રહ્યા છો, 2 દિવસ ચૂંટણીઓને થઈ ચૂક્યા છે, તમારું આખું ડેલિગેશન હાલ અહીંયા સર્કિટ હાઉસમાં છે અને બેન આવી રહ્યા છે, તેમની રાહ જોઈ રહ્યા છે. તો 2 દિવસ શું પ્રોગ્રામ હતા? લોકોને અભિવાદન, આભાર વ્યક્ત કરવા માટે બેન ફર્યા, મંદિરોએ પૂજા કરી. આજે શું પ્લાનિંગ છે ને કઈ રીતના હવે અહીંયા આવશે ને એ પછીનું પ્લાન શું રહેશે?
પહેલાં તો આપને આ BANASKANTHAની ભૂમિ ઉપર આવકારું છું, આપની ટીમને, અને અભિનંદન પાઠવું છું કે મીડિયાએ ખૂબ સારું કામ કર્યું. રહી વાત ગઈકાલે અને પરમ દિવસે મતદાન પૂરું થયા પછી સમગ્ર દિવસ બધા મિત્રો, શુભેચ્છકોને અમારા ઉમેદવાર આદરણીય geniben thakor, કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ગ્રાઉન્ડ લેવલ સુધીના જે કાર્યકર્તાઓ છે એમને મળ્યા. ઝીરો લેવલે જે કામગીરી થઈ છે એને સમજવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો. આજે સવારેથી દેવદર્શને નીકળ્યા છે, લોકોની મુલાકાત માટે આપણા ઉમેદવાર શ્રી ગેનીબેન નીકળ્યા છે. સવારે ઢીમા, અત્યારે ગેળા અને પછી ડીસાના વિસ્તારના કાર્યકર્તાઓની શુભેચ્છક મુલાકાત લેશે. હું BANASKANTHA જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે મેં જે આ વિસ્તારના વિધાનસભામાંથી જે આંકડા મેળવ્યા છે એની વાત કરું તો ઘણા એવા વિસ્તારો છે કે જ્યાંથી લોકોનો ખૂબ જબરજસ્ત ઉત્સાહ છે અને આપણને જે રિપોર્ટ મળી રહ્યા છે એ જોતાં બહુ મોટી લીડથી જીતી રહ્યા છે. અને મને વિશ્વાસ છે કે હું દિયોદર વિધાનસભામાંથી આવું છું તો દિયોદર વિધાનસભાની વિશેષ મારી જવાબદારી હોય, સ્વાભાવિક છે. દિયોદર વિધાનસભામાં પણ જબરજસ્ત મોટી લીડ આવી રહી છે. vav વિધાનસભામાં પણ કોંગ્રેસ પ્લસ છે. આ સિવાય ધાનેરા, પાલનપુર, દાંતા સહિતના વિસ્તારોમાં સારી એવી લીડ કોંગ્રેસને મળશે. બાકી ઓલ ઓવર આખા જિલ્લામાંથી તમામ સાતેય વિધાનસભામાંથી લોકોએ ખૂબ જ પ્રેમ ઉમળકાભેર બેનનું મદદ કરી છે, તો પ્રજાનો, મતદારોનો, કોંગ્રેસ કાર્યકર્તાનો હું આભાર વ્યક્ત કરું છું.
જી, ચોક્કસથી અહીંયા આભાર વ્યક્ત કરવામાં આવે છે. તો બીજી તરફ રેખાબેન ચૌધરીથી જ્યારે વાત કરીએ તો તેમનું કહેવું છે કે સીએમ તરફથી તેમને શુભેચ્છા પાઠવી છે કે તમે જીતી રહ્યા છો, કઈ રીતના જોઈ રહ્યા છો આ મેસેજને?
સ્વાભાવિક છે. આપણે હમણાં જ અમે ગેળાથી દર્શન કરીને રસ્તામાં હતા તો અમારા આદરણીય પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબનો પણ મારા ઉપર ફોન આવ્યો હતો. અમને શુભેચ્છા, અભિનંદન પાઠવ્યા છે, આભાર પ્રગટ કર્યો છે અને કહ્યું છે સાહેબે કે જિલ્લાના કાર્યકારી પ્રમુખ તરીકે જિલ્લાના તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને, સમર્થકોને, શુભેચ્છકોને સ્વાભાવિક આપ અભિનંદન શુભેચ્છા પાઠવજો. એટલે જ્યારે જ્યારે આપણા વડીલો છે એમની શુભેચ્છા રહેતી હોય છે, એમની અભિનંદન રહેતા હોય છે. કોંગ્રેસ તો ચોક્કસ જીતે છે અને એમની શુભેચ્છા આ વખતે એળે નહીં જાય શક્તિસિંહ ગોહિલ સાહેબની.
કઈ રીતના જોઈ રહ્યા હતા ચૂંટણીઓના માહોલને? લોકો તેમનું અભિવાદન કરતા હતા, લોકો તેમના માટે ફંડ ઉઘરાવતા હતા અને તેમની પાછળ ઊભા પગે રહેતા હતા. એ બહેનો હોય કે બુજુર્ગ હોય, બાળકો હોય, તમામ લોકોએ બેન આવી ગયા છે.
નહીં, ફંડ ઉઘરાવતા નહોતા, લોકો પોતે સામેથી ફંડ આપી રહ્યા હતા અને બેનને ખૂબ સારું સમર્થન આપી રહ્યા હતા અને લોકોની પ્રેમ હતો.
આપી હા,
લોકો આ વખતે બનાસકાંઠાની જનતા ચૂંટણી લડી છે અને જનતાએ પોતે ફંડ ભેળું કર્યું છે અને પોતે ખર્ચ્યું છે. ગેનીબેનને કોઈ ફંડ ઉઘરાયું નથી અને હા, લોકોએ સ્વેચ્છાએ આપ્યા છે અને સ્વેચ્છાએ ખર્ચ્યા છે.
એટલે એમને આપ્યું છે ખુશીથી.
અમારા તરફથી કોઈ એ પ્રકારની ઓલું નથી થયું, પણ આવું પહેલી વખત થઈ રહ્યું છે કે લોકો લડ્યા છે એમ, પહેલી વખત થઈ રહ્યું છે.
બરોબર. જો બન્યું હોય ચૂંટણીઓની અંદર કે આવી રીતના લડત લડી છે અને ગેનીબેન હવે અહીંયા અમારી સામે સમક્ષ હાજર થયા છે. વિશ્રામગૃહ અહીંયા લખાણીમાં છે, લખાણી ગામમાં, ત્યાં એ પહોંચી ચૂક્યા છે.